મહાશિવરાત્રીના પાવન પર્વે સમગ્ર દેશ જ્યારે શિવભક્તિમાં લીન બન્યો છે, ત્યારે સંસ્કારી નગરી વડોદરામાં પણ ભક્તિ અને શ્રદ્ધાનો અનોખો માહોલ સર્જાયો હતો. શહેરના જ્યુબિલી બાગ સામે આવેલ પૌરાણિક શ્રી તારકેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી નિમિત્તે વિશેષ પૂજા અર્ચના અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ ઐતિહાસિક મંદિરે વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી હતી. આ પાવન અવસરે વડોદરાના રાજવી પરિવારના મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ, રાજમાતા શુભાંગિની રાજે ગાયકવાડ, પુત્રી નારાયણી રાજે અને પરિવારજનો સાથે મંદિરે પધાર્યા હતા. રાજવી પરિવારે મહાદેવ પર બિલીપત્ર અને ફૂલ અર્પણ કરી વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે અભિષેક કર્યો હતો. મંદિર પરિસરમાં ઓમ નમઃ શિવાયના જયઘોષ સાથે ભક્તિનો માહોલ ગુંજી ઉઠ્યો હતો. ત્યારબાદ ભવ્ય મહાઆરતી ઉતારી ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. આ અવસરે રાજવી પરિવારે વડોદરા નગરજનોને મહાશિવરાત્રીની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી શહેરની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. મહાશિવરાત્રીના પવિત્ર દિવસે યોજાયેલ આ ભક્તિમય કાર્યક્રમ વડોદરાની સાંસ્કૃતિક પરંપરા અને આધ્યાત્મિક વારસાની અનોખી ઝલક બની હતી.
સાંબ સદાશિવાય નમઃ. બિલ્વદलं સમર્પય ત્રિગુણં ત્રિગુણાકારં ત્રિનેત્રં ચ ત્ર્યાયુધં જન્મ પાપ સંહારમ એકબિલ્વં શિવાર્પણम्. નમો બર્મિણે ચ વરૂથિને ચ નમઃ શ્રુતાય ચ. यथालाभ पुष्पमालां समर्पयामि. सहस्राक्षशते कुले असं शिरजशल्यात सगळ्या जीवाला नवे. ओम प्राणाय स्वाहा, ओम अपानाय स्वाहा, ओम व्यानाय स्वाहा, ओम उदानाय स्वाहा, ओम समानाय स्वाहा, ओम ब्रह्मणे स्वाहा. हात जोडायचे 11 वेळा ओम नमः शिवाय म्हणायचं. ओम नमः शिवाय, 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 ओम नमः शिवाय. आता फुल घे. रोद्वर्तनार्थे गंधम समर्पयामि. हा देवाला वेढा तुमच्या हाताने तिकडे वाया वाया जाऊ दे. आणि हे शिवाचं. देवता सूर्यो देवता चंद्रमा देवता बसवो देवता रुद्रा देवता नित्या देवता मरुतो देवता विश्वे देवा. हात हात बृहस्पतिर्देवतेन्द्रो देवता वरुणो देवता उद्यन् लोकनरुचयः होय इमान् लोकनरुचयः होय प्रजां भूतमरुचयः होय. वंदनम प्रतिवंदनम ठेवा. आरोग्यदान सगळ्यांनी आरती घेऊन बाहेर जाऊ द्या. आरोग्य तुम्ही सजन्त यत्र पूर्वे साध्याः सन्ति देवाः. ॐ राजाधिराजाय प्रसय्यसाहिने नमो वयं वैश्रवणाय कुर्महे. समे कामान् कामकामाय मह्यं कामेश्वरो वैश्वरो सार्वायुषान्तादा परार्धात पृथिव्यै समुद्रपर्यन्ताया एकराळिति तदपेशलोको भिहितो मरुतः परिवेष्टारौ मरुत्तस्यावसङ्ग्रहेयाविशकामप्रेर्विश्वे नंदो गौरी प्रचोदय होऊन द्या. चरणकमले मंत्र तुम्ही तिकडे देवीला लावा, देवीच्या पण ठेवा. हा बा तुम्ही शेषोपचारार्थे नमस्कार करायचा. नमस्करोमि. मृत्युंजय महादेव त्राहि मां शरणागतं जन्म मृत्युजरा व्याधी पीडितं मानुखेभ्यस्त्वमङ्गिरः माद्या वा पृथिवी अभि पूजन अर्चन अभिषेचन कर्मसु तारकेश्वर असं देवाला लावून ठेवून द्या. म्हणजे आमच्या ह्याच्यावर काही चुंबक. हे श्री महादेव. आपल्या धर्मामध्ये अनेक पंथ सांगितले. महिना त्रयी सांख्यम योगा वेद मार्गाने जा तरी चालेल. पशुपतिमतम शिवाचा शैव मार्ग, वैष्णवमिति प्रभिन्ने सांख्यम योग पशुपतिमतं वैष्णवमिति प्रभिन्ने प्रस्थाने परदेवथ रुचीनां वैचित्र्याद्। ॐ नमः शिवाय, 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 ॐ नमः शिवाय। पुन्हा करा। नमः पार्वती।
આજે શુભ મહાશિવરાત્રીનો દિવસ છે ને બધા જ ને આપના ચેનલ દ્વારા હું આ શુભ દિવસે બધાને શુભેચ્છા મોકલું છું. દર વર્ષે અમે આ તારકેશ્વર મંદિરમાં આ શિવરાત્રિના દિવસે અમારું અહીંયા દર્શન ને પૂજા કરવા આવીએ છીએ. આ એક જૂનું મંદિર છે ને ઘણા વર્ષોથી અમારું પરિવાર આમાં આવીએ છીએ અને આજ પણ આજના શુભ દિવસે, શિવરાત્રિના દિવસે અમે પરિવાર સાથે અહીંયા દર્શન ને પૂજા કરવા આવ્યા છીએ.
આજે બીસીએની ઇલેક્શન પણ છે, શું ભગવાનને પ્રાર્થના કરી?
ભગવાનની પ્રાર્થના તો કરીએ છીએ અને આને ને બીસી ઇલેક્શનને કંઈ લેવા દેવા નહીં. ઇલેક્શન ઇલેક્શનના જગ્યા છે.
છોકરાઓ સાથે આવ્યા છે, યુવા છોકરાઓને તમે આ સંસ્કાર શીખવાડી રહ્યા છો, જૂની પરંપરા છે.
ના, અમારા ઘરે ઘણા બધા ટ્રેડિશનો અમે ચાલુ રાખવા પ્રયત્ન કરીએ છીએ. આ વિદેશી બધા આવ્યા છે, એમના છુટ્ટી છે અત્યારે અને આજે એમને મોકો મળ્યો આજે મંદિર આવવા અને આજે શુભ દિવસે, શિવરાત્રિના દિવસે ભગવાનનો આશીર્વાદ લેવા માટે. અને આ બધા એમના જે એક્સપિરિયન્સીસ છે એ પણ એમને ઘણી બધી બધું લાભ આપશે ને આગળ જતાં ઈચ્છા છે કે આ લોક અમારા બધા પરિવારમાં જે નેક્સ્ટ જનરેશન છે એ ટ્રેડિશન ચાલુ રાખશે.
આવનાર દિવસમાં બોર્ડની એક્ઝામ્સ પણ આવી છે, છોકરાઓ માટે?
બોર્ડ એક્ઝામ દર વર્ષે આવે છે અને દર વર્ષે છોકરાઓને કામ કરવું પડે છે. આ વર્ષે પણ કંઈ અલગ નથી, પણ બધાને શુભેચ્છા મોકલું છું કે આપની એક્ઝામમાં આપ સક્સેસફુલ રહો અને મહેનત જરૂર કરો અને જરૂર સક્સેસફુલ રહેશો.